સુરતમાં પ્રદૂષણના પાપીઓ બેફામ બન્યા છે. ઓલપાડમાં કુડસદ ગામના ગ્રામજનો અકળાયા હતા. ખાડીમાં કેમિકલયુક્ત પાણી છોડાતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો. જીપીસીબીની રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતા રોષ જોવા મળ્યો. જીઆઈડીસીમાંથી કેમિકલયુક્ત છોડાતું પાણી બંધ કરાયું. ગટર લાઇન મારફતે ખાડીમાં દૂષિત પાણી છોડાતું હોવાનો ખુલાસો થયો. ગ્રામજનોએ જીએસબી પૂરી ગટર લાઇન બ્લોક કરી વિરોધ કર્યો. કેન્સર જેવા ગંભીર રોગોમાં વધારો થતો હોવાનો આક્ષેપ છે. દૂષિત પાણીથી ગ્રામજનોને શ્વાસ લેવામાં પણ તકલીફ આવી રહી છે. તંત્રએ નક્કર પગલાં નહીં ભરે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારાઈ છે.
જે પીપોદરા જીઆઈડીસીનું હાલમાં જે દૂષિત પાણી આવે છે, જે કેમિકલ યુક્ત જેવું એકદમ ઝેરી પદાર્થ જેવું, જે ખેડૂત લોકોને પણ એટલું બધું નુકસાન થાય છે, તેમ વારંવાર કુરસદમાં જે રહેઠાણ લોકો એને પણ એટલી બધી ખરાબ ગંદકીની વાસ આવે છે કે વાતની પૂછે. અને ઘણી વખત રજૂઆત કરવા આવી છે, જી જીપીસીબી સાહેબને નોટિસ પણ આપી છે, તો પણ એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. માટે અમે તાત્કાલિક અહીંયા પંચાયત યોજના ધોરણ ઊભા રહીને અહીં પર એકદમ જ્યાં ગટર લાઈન ચાલતી હતી ને ત્યાં આગળ અમે ત્યાં આખી જીએસપીની ગાડી ખાલી કરીને.
એ પાણી વારંવાર જીપીસીબી ડિપાર્ટમેન્ટને જાણ કરવા છતાં અને પંચાયતે નોટિસ બી આપેલી હતી, એ તે છતાં બી અધિકારીઓ અહીંયા આવતા હતા, સેમ્પલો લઈને જતા હતા, પણ કોઈ એનું નિરાકરણ નહીં આવ્યું. ગ્રામજનોએ ઉગ્ર બની અને પંચાયતના ઉપર આવી રજૂઆત કરી. આજે પંચાયત દ્વારા એક જીએસબીની ગાડી બોલાવી સ્થળ પર જઈને તાત્કાલિક જે પાણી અમારા ગામમાં આવે છે એ અમે ગામજનો હાથે બંધ કરી દેવામાં આવી છે.
તે પીપોડા અમારી જે ખાડી લાગે તેમાં કેમિકલયુક્ત પીપોડા જીઆઈડીસી પાણી છોડતું હતું, તો એમે જે જીપીસીબીને વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારીઓ આવતા હતા અને જે સેમ્પલ લઈ જતા હતા, પણ સેમ્પલો કોઈ રિપોર્ટ અમને કાં પંચાયતને સોંપતા નહીં હતા. અમે વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો પાણી બંધ ના કરાવી શક્યા. એટલે આજે અમે પંચાયત સભ્યો, પંચાયતના તલાટી કમ મંત્રીશ્રી, સરપંચશ્રીને હાજર રહીને આજે અમે જીપીસીબીનું પાણી બંધ કરાયું છે, એ કેમિકલયુક્ત પાણી બંધ કરાયું છે. એના માટે કારણ કે અમારા ગામમાં રોગચાળો બહુ ફાટી નીકળેલો હતો, લોકો બહુ માંદા પડતા હતા, શરદી ખાંસી, કેન્સર.